DNTV, a leading local news channel of Vadodara.
એક તરફ વડોદરા શહેરમાં નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં ત્રણ નરાધમોએ સગીરા પર પાશવી બળાત્કાર ગુજારી પીંખી નાખવાની ઘટના બનતા જ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. શહેરના ભાયલી વિસ્તારની ઘટનામાં સગીરા ઉપર ત્રણ જેટલા નરાધમોએ પાશવી બળાત્કાર ગુજારતી ઘટના સામે આવતા જ લોકોએ ફિટકારની લાગણી વરસાવી હતી. જો કે આ બનાવ સંદર્ભે તાલુકા પોલીસે ગંભીરતાપૂર્વક બનાવની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. બનાવની વિગત એવી છે કે ભાયલી ગામમાં રહેતી સગીરા તેના યુવાન મિત્ર સાથે ગરબા ગાવા નીકળી હતી, જ્યાં તે ભાયલી રોડ ઉપર અવાવરૂ રસ્તા ઉપર બેઠી હતી. તે વખતે પાંચ જેટલા મિત્રો ત્યાંથી પસાર થતા હતા. તે વખતે પાંચ પૈકી ત્રણ જણાએ આ યુવતીના બોયફ્રેન્ડને માર મારી યુવતીને ખેંચીને અંધારામાં લઈ ગયા બાદ પાશવી બળાત્કાર ગુજાર્યો હતો. આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા ભારે ચકચાર મચી ગઈ હતી. મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે દુષ્કર્મની જાણ થતાં જ એક્શનમાં આવી ગઈ હતી અને એફએસએલની ટીમની પણ મદદ લેવાઈ હતી. આ બનાવ સંદર્ભે ઉચ્ચ પોલીસ અધિકારીએ પત્રકાર પરિષદ બોલાવી હતી અને વિસ્તૃત જાણકારી આપી હતી.
આવી હતી અને તેને લાવ્યા પછી તેની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે અને તે બાબતની ફરિયાદ તાલુકા પોલીસ સ્ટેશનમાં કરવા. તે ઘટનાને પોલીસ ગંભીરતાથી લઈ રહી છે અને ગંભીરતાથી લઈને તપાસ
એસપી દ્વારા સમગ્ર ઘટનાની હકીકત શું છે, ઘટના ક્યારે બની હતી, તે દિશામાં વધારે માહિતી આપવામાં
છે કે જે સગીરા છે તેના પર ગેંગરેપ થયો છે, પરંતુ તે બાબતની પુષ્ટિ અત્યાર સુધી પોલીસ દ્વારા
રોડ ઉપર બનાવ બનેલો છે અને તપાસ ચાલુ છે. એક તૂટેલા ચશ્મા મળેલા છે, બરાબર ને? બીજી બીજી તપાસ ચાલુ છે.
શું સર, શું ઘટના શું બની છે, શું માહિતી શું મળી છે તમને?
હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે, માહિતી મળે છે.
અચ્છા, અહીંયા શું પુરવાર પુષ્ટિ કે થઈ છે ગેંગરેપની કે રેપની?
ના, એ હજુ તપાસ ચાલુ છે. એ મેડિકલ થશે ને પછી.
એફએસએલ શું તપાસ કરી અહીંયા?
અહીંયા બનાવ સ્થળે જે કંઈ એવિડન્સ હોય તે કલેક્ટ કરી.
સર, સેમ્પલ શું કલેક્ટ કર્યા છે આપણે? કેટલા સેમ્પલ કલેક્ટ કર્યા છે?
હજુ બધું ચાલુ છે.
પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ એસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપણા મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપણા ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા.
અને લગભગ 12 વાગ્યાની અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા, જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા. આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર, આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી. તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ. ટોપ પ્રાયોરિટી છે, મહિલા સંબંધી વિષય છે, સેક્સ્યુઅલ એસોલ્ટનો વિષય છે, તો આથી વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજા કોઈ વિષય અત્યારે નથી.
સાહેબ, આ મામલામાં તમે માનો છો કે એ જે અવાવરું જગ્યા છે તે પેટ્રોલિંગ પોલીસનું થવું જોઈએ હતું ત્યાં નથી થયું?
નહીં, ડેફિનેટલી થવું જોઈએ, બટ આપ જાણો છો કે માનો કે આ ત્યોહારનો મોસમમાં દર ખૂણા ખૂણામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકતી. એ વિસ્તાર એની જ અવાવરું વિસ્તાર છે. આપ દિવસનો ટાઈમ પણ ત્યાં જશો તો આપને ખ્યાલ પડશે કે લગભગ 1.5 કિલોમીટરનો સ્ટ્રેચ એવા છે જ્યાં બાજુ બાજુ બે સોસાયટી છે, બટ કોઈ મુવમેન્ટ વધારે દેખાતું નથી. અને
સાહેબ, જ્યાંથી છોકરી બેસીને ગઈ ત્યાં સુધીમાં, ઘટના સ્થળ સુધીમાં, એના વચ્ચે કોઈ સીસીટીવી, કોઈ ફૂટેજ ચેક કર્યા હોય, મળી હોય?
દેખો, ઘણો એ છે, બટ મેં આપને એટલે વારંવાર પિન પોઇન્ટેડ માહિતી નથી આપી રહ્યા છું, ચૂંકિ માનો કે જે આરોપીને ખ્યાલ પડશે કે આમ આમ થઈ રહ્યા છે, તો પોસિબલ છે કે એ જઈને પુરાવા સાથે કંઈ ચેડા પણ કરી નાખે.
સાહેબ, આ શિશુ ગરબાની વાત છે. પીડિતા જે તે સમયે ચણિયાચોળી પહેરીને ગઈ હતી ઘરે કે પછી સાદા ડ્રેસમાં ગઈ હતી?
એ નોર્મલ જે સામાન્ય ડ્રેસ લોકો પહેરતા હોય છે એવા ડ્રેસમાં ગઈ એ
ચણિયાચોળી નથી પહેરી.
I card કે એવું કઈ નથી ગરબાનું એમની પાસે.
નહીં.
ઘટના સ્થળેથી શું શું મળ્યું છે સાહેબ?
ઘટના સ્થળથી માનો કે પીડિતા જે પહેરેલા એક બે દાગીના હતા,
જીતુભાઈ, સવાલના જવાબ
ગરબા રમવા ગઈ હતી.
ઘટના સ્થળથી પીડિતાનો પહેરેલા જે એક બે દાગીના હતા એ મળી ગયા છે અને આરોપીનો પહેરેલા એક બે ગેજેટ્સ હતા એ ત્યાંથી મળી ગયા છે. બટ એ સ્પેસિફિક હું આપને નહીં કહી શકતા, નહીં તો
આરોપીઓના ગેજેટ, આરોપીના મોબાઈલ
ગેજેટ્સ કહું છું, સ્પેસિફિક હું થોડા ડિસ્ક્લોઝ નથી.
કેટલા કુલ સાથે ગઈ હતી ત્યાં?
નહીં, એ લોકો લઈ નહીં ગયા હતા. એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા, ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા.
અચ્છા, આ જે ત્રણ લોકો દુષ્કર્મ કર્યું કે બે લોકો?
બે લોકોને.
મેડિકલ થઈ ગયું?
મેડિકલ અત્યારે થવાનું બાકી છે.
ફરિયાદ કેટલા વાગે કરી સર?
દેખો, એ લોકો પોલીસ સ્ટેશન તો અંદાજે વહેલી સવારે 4, 4:30ની અરીસામાં પહોંચી ગયા હતા. બટ માનો કે ચૂંકિ પીડિતા અંડર એજ છે, એ પણ પોતે બહુ ટ્રોમામાં હતી. એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી, મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સેલિંગ કરી. પછી જેટલું જેટલું અમે રિકોલ થતા ગયા, આ આધારે અમે લોકો લગભગ 1.5-2 કલાક પહેલાં ફરિયાદનું ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે.
આ આરોપીઓ સગીર છે કે પછી એ બી?
દેખો, ચૂંકિ એ તો માનો કે આરોપી જ્યારે આઈડેન્ટિફાઈ થશે ત્યારે એમની નક્કર એ શું છે એ ખ્યાલ પડશે. બટ જેટલી વાતો થઈ છે, જેટલા માનો કે મિત્ર સાથે પણ મેં વાત કરી છે, પીડિતા સાથે પણ મેં વાત કરી છે, તો લાગે છે કે આરોપી અંદાજિત પુખ્ત વયનો છે અને 30-35 વર્ષનો અરીસાનો થવું જોઈએ.
પીડિતા અને
પીડિતા તો I think પરપ્રાંતીય છે. એનો મિત્રનો મને નક્કર આઈડિયા નહીં છે, બટ I think એ અહીંયાનો છે.
એ વિધર્મી છે કે આપણે હિન્દુ છે, શું છે આરોપી?
કોણ? આરોપીને ચૂંકિ અત્યારે ઓળખાણ નહીં છે.
નહીં, છોકરીના કહેવાથી.
નહીં, એ અત્યારે આ બારેમાં અત્યારે કાંઈ માહિતી નહીં.
હિન્દીમાં કે ગુજરાતીમાં વાતો કરે?
બંને ભાષામાં વાતો કરતા હતા, હિન્દી, ગુજરાતી બંને.
સર, એનો પીડિતાનો મિત્ર છે એ હિન્દુ છે કે?
એ હા.
સર, આમાં હવે આપણે કઈ દિશામાં તપાસ કરી રહ્યા છીએ એના અંદરમાં?
દેખો, એમાં આપ લોકોને બસ એક જ વસ્તુ, પહેલી વાત તો ઘટના ખૂબ જ ગંભીર છે, ગંભીરતા આપ લોકો સમજી શકો છો. એમાં કેટલીક ડિટેલ હું આપ લોકો સાથે શેર એટલે નહીં કરી શકતા કે જે આરોપીઓ છે એ લોકો હજી એટ લાર્જ છે, બહાર છે. તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્ક્લોઝ કરું તો એ લોકોને હસ્તગત કરવામાં અગવડ પડશે.
કેટલી ટીમો બનાવી છે સાહેબ?
મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામર્થ્યથી આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ, ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ, જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ.
કેટલી એજન્સીઓ?
હા, એ માઇનોર હતી.
અચ્છા, અને આ કેટલા વાગે ઘરેથી નીકળી હતી, ક્યાં ગરબા રમવા ગઈ હતી?
ગરબા સાથે આ ઘટનાનો કોઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી 10:30, 10:45નો અરીસામાં નીકળી હતી. આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11 વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો 11:45, 12 આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે ગઈ હતી.
એને કોઈ ચણિયા ચોળી કે એવું?
ગરબા રમવા સાહેબ, આરોપી કેટલા છે?
લુક સામે છે.
કારણ કે કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે ત્યાંથી પાસે આવ્યા.
ના, એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે, એની ફેમિલી સાથે પણ વાત કરી છે.
શિશુ ગરબા
આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થયા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા.
સાહેબ, આરોપી કેટલા છે?
મેં આપને જો વાત કરી, ટોટલ 5 કહેવાય છે, બટ જેમાં 2 આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ 3 આરોપીઓનો છે.
એટલે મેન રોડ.
એ લોકો મેં આપને વાત કરી, 5 લોકો હતા, 2 બાઇકો પર, એક બાઇક ઉપર ટ્રિપલ લોકો હતા અને એક બાઇક ઉપર 2 લોકો હતા.
શિશુ ગરબાની વાત કેવી રીતે આવે આખા?
એ મતલબ એ મારી પાસે પણ એની ક્લેરિટી છે કે એમની પેરેન્ટ્સ સાથે પણ મેં ઘણી વાત કરી છે, પીડિતા સાથે પણ મેં અને મારી ટીમ લગભગ કલાકો કલાક વાત કરી છે. ઠીક છે, તો બાળપણનો ફ્રેન્ડ હતા, જે એનો ફ્રેન્ડ હતા, એમની સાથે મળવાની વાત થઈ હતી, ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હતા.
સાહેબ, ક્યાં સુધીમાં
હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટીવાળો વિષય છે. આખી ટીમ એમાં લાગેલી છે. પીડિતા પાસેથી, એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે, કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા, એ લોકો બધી વસ્તુ જોયા છે, તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારેમાં એ લોકો ઘણી બધી માહિતી આપી છે. આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે.